વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ મશીનો પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે ઈવીએમની સુરક્ષાને લઈ પોલીસ, એસઆરપી સહિત બીએસએફના જવાનો થકી રાઉન્ડ the clock ઈવીએમની સુરક્ષા કરવાઈ હતી. જો કે રાજકીય પાર્ટીના એજન્ટો પણ સીસીટીવીના મોનિટરિંગ થકી સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણી કે જે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચેના ત્રિપાંખિયા જંગને લઈ ખૂબ જ ચર્ચામાં રહી અને તેનું મતદાન 13 નવેમ્બરે પૂર્ણ થઈ ગયું છે. આ પેટા ચૂંટણીમાં 70.55% મતદાન નોંધાયું છે. જોકે હવે વાવ વિધાનસભા બેઠકના 10 ઉમેદવારોના ભાવિ ઈવીએમ મશીનમાં કેદ છે અને આ તમામ ઈવીએમ મશીનોને પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. જોકે જગાણા એન્જિનિયરિંગ કોલેજના આ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમની સુરક્ષાને લઈ પોલીસ, એસઆરપી સહિત બીએસએફ જવાનોની થ્રી લેયર સુરક્ષા તહેનાત કરવામાં આવી છે. સાથે સાથે બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દેવામાં આવ્યા છે અને સતત 24 કલાક તેના મોનિટરિંગ માટે કેમ્પસમાં એલઈડી પણ મુકાઈ છે, જ્યાં રાજકીય પાર્ટીના એજન્ટો સતત ઈવીએમ સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. ત્યારે મહત્વની વાત છે કે અત્યારે તો વાવ વિધાનસભાના મતદારોથી કેદ થયેલા ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં કેદ છે. આગામી 23 નવેમ્બરે મતગણતરીના દિવસે ઈવીએમની મતગણતરી કરાશે અને તે બાદ જ ઉમેદવારોના ભાવિનો ફેસલો થશે.
વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીની તારીખ 23મી તારીખે છે. હાલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ જગાણા ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવેલા છે. સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમની સઘન સુરક્ષા માટે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સ્ટ્રોંગ રૂમમાં ઇનર જે સર્કલ છે તેની સુરક્ષા સીઆરપીએફના જવાનો કરે છે, આઉટર સર્કલની સુરક્ષા એસઆરપી કંપની દ્વારા કરવામાં આવે છે અને પ્રિમાઇસીસની જે સુરક્ષા છે એ લોકલ પોલીસ દ્વારા હાલમાં સંભાળવામાં આવી રહી છે. આમ કુલ ત્રિસ્તરીય સુરક્ષા કરવામાં આવી છે. આ ઉપરાંત સમગ્ર જે સ્ટ્રોંગ રૂમનો એરિયા અને બિલ્ડિંગ વિસ્તાર છે એમાં 24 કલાક સર્વેલન્સ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અને આ સીસીટીવી કેમેરાનું ફીડ બહાર પણ કન્ટિન્યુઅસલી આપવામાં આવે છે કે જેથી પોલિટિકલ પાર્ટીના રિપ્રેઝેન્ટેટિવ 24 કલાક તેનું મોનિટરિંગ કરી શકે.